એ દિવસે હું અધિકારી શંકાથી જોઈશ ને સાહેબ એ દિવસે કેટલાય અધિકારીઓના ચડિયું ઢીલી થઈ જશે તમે કોઈના ઘરે ચેકિંગમાં મોકલો છો પાંચને સાથે લઈ જાય છે અમે કનેક્શન એક સેકન્ડ સાંભળી જાવ સાહેબ હવે અમે કનેક્શન લીધું છે દસ્તાવેજ નથી કરતી તો કનેક્શન લીધું છે મીટર બહાર બારશે ચેક કરીને જાઓ તમે કોઈના ઘરમાં જ આવશો એટલે પીજીવીસીએલ નો અધિકારી છે એટલે ગમે એના બારણા ખખડાવીને જશે કોઈની વંડી કૂદી જશે ગમે એ રીતે ચેકિંગ કરશે ગમે એ રીતે ચેકિંગ કરશે કેવી રીતે નિયમ પંચ ને સાથે લઈ જવાના હોય કે ના હોય પંચ ને ના સાથે લઈ સાહેબ નિયમો ભણી લેજો હજુ હજુ તમને હું કહું છું કે નિયમો ભણી લેજો ભારતીય બંધારણ મુજબ કોઈ અધિકારી કા તો પેલા તમારે નોટિસ ઇસ્યુ કરવી પડે અથવા તો અચાનક રેડમાં જાઓ છો તો તમારે ફરજિયાત પંચને લઈ જવા પડે મનમાની કરે પીજીવીસીએલ ના અધિકારીઓ તો એનો વાંધો નથી હું તમને હંમેશા કહું છું તમે પોઝિટિવ વે ચાલો છો એટલે અમે તમારો આભાર માનીએ પણ પીજીવીસીએલ ના દરેક કર્મચારીનો તમે બચાવ ના કરશો મોટા કરવાની સિસ્ટમ હોય પહેલી વાત એ સાહેબ દરેકના ઘરમાં ઘૂસી જવું આ કેટલું વ્યાજ વિશે છે પહેલી પૂછવાનું નહીં મંજૂરી નહીં લેવાની નોટિસ નહીં આપવાની સાથે પંચ નહી લઈ જવાના ત્યાં રોજગાર નહીં કરવાનું બીજી વિશે એમનો કર્મચારી છે યુનિફોર્મ પહેરો છે એટલે ગમે એમ ઘરમાં ઘુસી જવાનું કયો ચેકિંગ વાળો આઈ સાથે લઈ જાય